યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ 2014માં જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એમણે એક ખૂબ દૂરંદેશી સંદેશો આપ્યો કે વિકાસ ભી ઓર વિરાસત ભી. વિકાસ તો કરીશું, દેશની પ્રજાની અપેક્ષા મુજબના કામો તો કરીશું, દેશની પ્રજાની જનસુખાકારીના કાર્યો કરીશું, પણ જેની આ દેશના ઇતિહાસ સાથે જેનું વ્યક્તિત્વનું યોગદાન છે, જેમના બલિદાન થકી આ દેશ આજે અખંડ રહ્યો છે, તો એ દેશની બલિદાનમાં અનેક લોકોએ સમયાંતરે આહુતિ આપી છે. આઝાદીની લડાઈ લડાઈ, એમાં પણ અનેક યુવાનોએ પોતાનું બલિદાન આપીને દેશને આઝાદ કર્યો. પરંતુ એ પહેલાં મોટી લડાઈ એ આપણા દેશના અસ્તિત્વની લડાઈ લડી, ધર્મના અસ્તિત્વની લડાઈ લડાઈ. અને એ ધર્મના અસ્તિત્વની લડાઈમાં અનેક લોકોએ, અનેક ધર્મના વ્યક્તિઓએ પોતાનું નાનું મોટું યોગદાન આપ્યું છે. એ પૈકી ગુરુ ગોવિંદસિંહ કે જે શીખ ધર્મના વડા હતા, એમના ચાર પુત્રો હતા. આ ચારેય પુત્રોએ પોતાનું બલિદાન આપી અને આ દેશને એક ધર્મના રક્ષણ માટે પોતાનું જીવન સમર્પિત કર્યું, પણ અન્ય ધર્મને આશરે નહીં જઈ અને હિન્દુત્વ ધર્મના એમણે કામ કર્યું છે. ખાસ કરીને આપણે બધાએ જોઈએ છીએ, જાણીએ છીએ કે જ્યારે અને ડોક્યુમેન્ટરી કોઈ ફિલ્મ જોઈએ, કોઈ પુસ્તક વાંચીએ, એમાંથી પણ અનેક પ્રેરણા મળે છે કે પાછળના ઇતિહાસની અંદર ઘણા એવા વીર સપૂતો છે કે જેમણે પોતાના ધર્મના રક્ષણમાં પોતાનું બલિદાન આપ્યું છે. તો એવા બે જેની ઉંમર ખૂબ નાની હતી, છતાં પણ તેમણે નાના સાહેબ દાદા જોરાવરસિંહજી અને ફતેહસિંહજી, કે જેમની ઉંમર 9 વર્ષ ને 6 વર્ષ હતી. હવે આપણે બધા સમજીએ છીએ કે જ્યારે આટલી નાની ઉંમર હોય કે જેને બાળ બુદ્ધિ કહી શકાય, પરંતુ જેમ આચાર્ય સાહેબશ્રીએ કહ્યું એ પ્રમાણે કે એમણે પહેલાં પહેલાં એના પારિવારિક એમને જે સંસ્કાર આપ્યા અને તલવાર આપીને જે વાત કરી કે આપણા માટે સૌથી મહત્વનો છે ધર્મ, તો એ પોતે પોતાના ધર્મના રક્ષણ માટે બંને વ્યક્તિઓએ બલિદાન આપી દીધું અને સાથે સાથે એને અન્ય ધર્મ સ્વીકારવા માટે ખૂબ પ્રયત્ન કરવામાં આવ્યો, અનેક દબાણ કરવામાં આવ્યા, અનેક લોભ લાલચ ધમકીઓ આપવામાં આવી, પરંતુ છતાં પણ પોતાના ધર્મની સમજૂતી કરવાનો ઇનકાર કર્યો અને એ એમણે પોતાનું બલિદાન આપ્યું. તો આ બલિદાન દિવસની યાદગીરીમાં વીર બાલ દિવસ તરીકે ઉજવણી કરવાનું 2022માં દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે અમને પ્રેરણા આપી છે. અમે પહેલાં ગુરુદ્વારામાં ગયા, ત્યાં પણ એમને ખૂબ એ આજે બી એમના ધર્મની અંદર જેમણે બલિદાન આપીને ધર્મને જીવંત રાખ્યો છે એના પ્રત્યે ખૂબ મોટો ભાવ હતો. પરંતુ એ વાત થઈ ત્યાં, પરંતુ અહીંયા આપણે પણ આવનારા સમય માટે આ દેશ માટે આઝાદીની જ્યારે લડાઈ લડાઈ ત્યારે દેશને આઝાદી માટે પોતાનું બલિદાન આપવાની જરૂર હતી. હવે આપણને આઝાદી મળી છે અને 2047માં વિકસિત ભારતના સપના સાથે મોદી સાહેબે આપણને વિશ્વમાં ભારતની આગવી ઓળખ ઊભી કરી છે, ત્યારે અત્યારે આપણે શું કરવું જોઈએ? તો આવનારા સમયની અંદર બાળ દિવસ નિમિત્તને બનાવીને આવનારા સમયમાં આ દેશ માટે જીવવાનો સમય આવ્યો છે. દેશને પોતાનું સમર્પણ ભાવ સાથે અને આ દેશનું નામ કેવી રીતે રોશન બને, દેશમાં આપણું પોતાના દેશનું ગૌરવ કેવી રીતે દુનિયામાં વધે એ દિશાનું નાગરિક ધર્મ પાળીને આપણે કામ કરવાનું છે. પહેલાં આપણને એકવાર હકની લડાઈ કરાવી, પણ હકની લડાઈને સાઈડમાં રાખીને અરે હકની લડાઈને આગળ કરીને જે ફરજની ભૂમિકા હતી એને આપણે અગ્રિમતા આપી નહીં. પરંતુ બંને પાસા છે, સિક્કાની બે બાજુ, એક હક છે, બીજી ફરજ છે. તો આ દેશ માટે આપણી શું ફરજ હોઈ શકે, આદર્શ નાગરિક તરીકે આપણી શું ફરજ હોઈ શકે, એ દિશામાં જોડવા માટેનો આ એક સુંદર સંદેશ આપવાનો કાર્યક્રમ છે. ત્યારે આવો આપણે પણ આવનારા સમયની અંદર આ દેશ માટે દેશના સાર્વભૌમત્વનું રક્ષણ થાય, આ દેશની વિશ્વમાં નામના વધે એ પ્રકારનું આપણું એક માનવ કર્તવ્ય બનાવીએ એ ભાવ સાથેનો આ વિશેષ કાર્યક્રમ યોજાયેલો છે. ત્યારે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ સંગઠન અને કોલેજ બંનેને શુભેચ્છા આપું છું. તો ફરી એકવાર આવનારા સમયની અંદર આ બલિદાન થકી આપણે પણ પ્રેરણા લઈ અને જીવનમાં આપણે પણ આ દેશ માટે સારું કાર્ય કરીએ એવા ભાવ સાથે આપ સૌનો વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.